તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો તમને થતું હોય છે કે આજ તો જાણુભા કેમ નહીં, તો જાણુભા ઊંઝા લાગે એટલે હું ફોન લઈને આવ્યો રહું અને આજે હું કળવાજી નહીં. જો કળવાજી કેટલા બધા ઢોરો છે. તો હવે તો આપણે કળવાજી જોડે, કળવાજી હસી ચોક ઊંઝ્યા હસી.
અરે ના ડાયરેક્ટ ના વગાડે પછી આવી.
ઓ તો કળવાજી આપણે ઊંઝણા દેખાણા હતી, તમને બતાડું. જુઓ એ ઊંઝ્યા. તો આપણે ઊંઝ્યા જો એ છોકરાને બે.
ઓય આવો ના.
હવે
કેમ છો?
હવે આ તો પેલા નહીં જાણુભા
કેમ આ ફોન લઈને ફરો છો? ત્યાંનું ભાડું આમ જ જોઈએ.
ઈરા વ્લોગ બનાવી ને હારા ફોનથી.
એવું છે?
ઈરા તો ઊંઝા ફોન લઈને જ આવ્યો.
એટલે તમારે શું ફાયદો છે?
કોઈ નહીં બનાવી રહ્યા, આપણું બધું બતાવી રહ્યા.
તમારો ફાયદો નહીં, શોખ છે.
ઈને આપણે ચો બતાડવા છે? આપણે ત્રણ જણા.
આપણે ત્રણ જણા જ જો.
હવે ઈરા દુખી ગયા, થોડાક મોદા છે ઈરા.
ઈ જેમ જેમ શું છે
આપણે ત્રણ જણા બતાવી બતાવી
છોકરા, તું રહે તો હું હમાસર ના આવું.
કેમ એટલે બકાવ મોટા
મજા નહીં છે.
ઊંઝા હશે કાકા એમને.
ઓય તે એટલે ચમ બધા રાખો
નવરાત્રી ને આજે.
આવે છે તો હું શું કરું?
એ તમે ગીત બીત ગો તો હું તમને આ વિડીયોમાં વાયરલ કરી નાખું.
અલ્યા વાયરસ નેટ જ્યું છે હમણાં.
વાયરસ નહીં, વાયરલ.
છોકરા ઈ કેમ જેમ
ફેમસ ફેમસ.
ફેમસ. ઓય પેલું ફેમસ. ઓય ત્યાં શું કહેવાય પેલું ચા ગરમ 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 રહી
ના કાકા, વસ્તી જોવે આપણા વિડિયા.
તો
પછી આવો અમને ફોટા પાડવા આવશે, ફોટા પાડવા તમારે.
અમે જોવે છે. ફોટા પાડવા એવું છે એમ?
ઓવે આપણે ત્રણ.
એમ
તમે ગીત ગો
ગીત તો મારું બધું ગાઉં તો
તો ગો. ચાલ હવે પાય હવે નવરાત્રી આવે એટલે મસ્ત નવરાત્રીનું ગીત ગાઈ ગયું, ગરબો બરબો આપણે પછી અપલોડ કરશે યુટ્યુબમાં. તો હું તમારો વિડીયો ચાલુ કરું. તો મિત્રો આપણે આસી આપણે કળવોજી, અમારા ગામના શ્રેષ્ઠ કલાકાર, જૂનાને જાણીતા. તો હવે કળવોજી આપણે ગોય છે નવરાત્રીનું ગીત, તો તમે એમ નિહાળો.
હા,
અને હા, તમે પાછા કોમેન્ટ નહીં કરતા હોય, કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, સારું લાગે કોમેન્ટ કરજો એમ.
અને કળવાજી હેલ્પર હારા કોમેન્ટ કરે ને તો મારો બ્લોગ બનાવીને ચાલુ કરવું છે.
હા એવું એમ તો હું ડાળી ગીત ગાયું એમ.
ઓવે ઓ તમે ગીત ગોળો, પછી આપણે બી બનાવશું.
હા એમ. યે હે આગ માતા મારી માવડી જ રે, આગ માતા મારી માવડી, અને તમે સજો સોળે શણગારજો, પણ રમવા વેલા આવજો, આવજો વે અમારી જવાટ. હિયે નેહડા ગોમે બેહણા તારા, દુખિયાની દાતાર, આગ માતા દીન દયાળી, ઓ મળજે અરજી મારી, હે માડી મારી દીન દયાળી, ઓ મળજે અરજી મારી.
આથે ચૂડલો શોભતો માને ઝાંઝરનો શણગાર, આથે ચૂડલો શોભતો માને ઝાંઝરનો શણગાર. યે મારી મારી રમવા આવે, મારી મારી રમવા આવે, સજી જોડે શણગાર, આગ માતાની દયાળી, હો ભણજે અરજી મારી. ઓ પગે કળલા શોભતા માને કોબીઓનો શણગાર, પગે કળલા શોભતા માને કોબીઓનો શણગાર. હે મારી મારી રમવા આવે, મારી મારી રમવા આવે, સજી સોળે શણગાર, આગ માતાની દયાળી, ઓ ભણજે અરજી મારી. હે મારી મારી નીંદ દયાળી, ઓ ભણજે અરજી મારી. શું ગાયું કો ખાલી?
જબ્બર કળવાજી, ખરેખર કોઈ ગીત ગાયું છે. ખરેખર તમારે કોમેન્ટ કરવી જ પડશે. તમે કોમેન્ટ નહીં કરો ને તો હું બ્લોગ બનાવ્યો નહીં.
એવું એમ?
શું કહેવું?
તો બરાબર.
અને તમે કોમેન્ટ કરજો તો આપણે નવરાત્રી આવે ને એટલી ઘણા આપણે ગીતના બ્લોગ બનાવી બનાવી નાખશે, તમને બતાડશે.
ઓવે તો એમ કે હું જબ્બર ગીત ગાય એમ.
આ નવા નવા ગીત લાવશે ને આપણે કળવાજી ગાય ને હું તમને બતાડ્યો હો ને.
હા હા.
તો હવે કળવાજી બીજું એક તમે.
બીજું કુમ કુમ પગલે માડી બધારો રે, કુમ કુમ પગલે, કુમ કુમ પગલે માડી બધારો રે, કુમ કુમ પગલે. આવો અંબા આવો જગદંબા, આવો અંબા આવો જગદંબા, કુમ કુમ પગલે માડી બધારો રે, કુમ કુમ પગલે. નવલિયા રાજમાં ચોકરે સજાવ્યા, ચાચર ચોક ગબર મોતીડે વધાયા. નવલિયા રાજમાં ચોકરે સજાવ્યા, ચાચર ચોક ગબર મોતીડે વધાયા. આવો અંબા આવો જગદંબા, આવો અંબા આવો જગદંબા, કુમ કુમ પગલે માડી બધારો રે, ગુમ ગુમ પગલે. જબરદસ્ત એમ,
જબ્બર જબ્બર કળવાજી.
એમ તો બરોબર. ગીત તો મને ખબર છે, મને ગરબા જબ્બર આવડે છે, પણ મારે બધું આ વિડીયો છોકરો તું એને ઉતાર તો ફોન લઈ આવ્યો પણ.
હવે હવે વાંધો નહીં, હવે મારે તો ફોન તો છે એટલે આપણે વિડીયો બનાવશો.
હમ
આ હોય ને કીધું છે ને, અરે કોમેન્ટ ના કરી તો આપણે કોઈ નહીં બનાવ.
મારે બધું ફેમસ ટાઉન છોકરા.
હા, તો કળવાજી એવું છે તો આપણે નવી બનાવજો.
હા હા,
વાઘુભાઈ, એક તમે ગોકી આવડી મેં જોયા
મને તો શું આવડી ગયા, નહીં આવડતો.
પેલું નવું આવી રૂગવ.
જીવ નવું.
મને નોરતાના ગરબાના ને એવું જ નહીં આવડતું.
અહીંયા પણ નોરતા આવે, નોરતા
પેલું મોજડી આવી ને હવે ઈરી ગઉ.
અમે દિવાળી આવે લાવશે તે છોકરા તારે.
પેલી મોજડી ગીત ગઉ ટ્રેન્ડિંગમાં હેડે.
આ
નું હાથનું ગાવાનું હોય એ.
નહીં નહીં પર.
ગોતા.
તો મિત્રો, હવે હું એક ગીત ગાઉં. કળવાજી, કયું ગીત ગાઉં કહેજો ખાલી.
એ તમને આવડતું હોય ગોન.
મોજડી.
આ મોજડી.
હો પેરી જોધપુરની મોજડી, આંખોમાં કાજલ નાખીએ. પેરી જોધપુરની મોજડી, આંખોમાં કાજલ નાખીએ. તું આવજે રે, મારે ખેતરની સાર વાટવા આવજે, પછી ધોરણ સાર પૂળો કરવા આવજે રે. તો મિત્રો, આટલું મને આવડતું હતું, મેં એટલું ગાયું. હવે આપણે કળવાજી ગાયું.
એટલે એમ નહીં, અલ્યા સંપલ તો નવો લાવો.
એટલે પણ સારું ગીત આવ્યું ટ્રેન્ડિંગમાં હેડેલું.
જોધપુરની મોજડી. એમ કોકન તાન.
આ છોકરાને ખબર હશે, પૂછો. ઇન્સ્ટાગ્રામ વાપરે, ઇન્સ્ટાગ્રામ ખબર પડે.
ના કાકા, બીજું ગો.
તો એટલે આ તમે ગો, હું ગઉં.
હોય તમે ગો. એનો ને એનો એક બીજો કટ ગો.
ગોતાન.
નહીં નહીં નહીં, ના ના, તમે ગો, તમે ગો, તમે ગો.
એટલે ગોકન થોડું આમ સારું લાગે આમ થોડું. છોકરા હું ગઉં,
ઓ
ઓય ઓય ઓય, કાળોજી આપણે ગીત ગયો હો.
ગાવું પડશે. એ સૈયર મોરી રે ચાંદાને પોચવાળે સૂરજ કીરી ઉગશે રેલો, સૈયર મોરી રે તારાનો કરનારો જાજવરાય ક્યારે આવશે રેલો, જાજવરાય ક્યારે આવશે રેલો, આવશે આવશે રે
ઓહો,
સાતમને સોમવારે આઠમની મધરાતે રેલો, આઠમની મધરાતે રેલો. હવે મસ્ત એક મને ગરબો યાદ આવ્યો છે, હું મસ્ત ગઈ નાખું. ખતરી વગાડજો.
હા, મસ્ત ગો. અને લે છોકરા, તું વિડીયો બનાય.
અહીંયા આ પૈસા
એ ઉભા રહો, ઉભા રહો.
કાકા, આપણા પૈસા હી
બેઠે બેઠે મારે બધું પૈસા આવ્યો.
લ્યો તમે, આપણે હું પૈસા વેરું અને છોકરા આપણે વિડીયો બનાય.
તો
હાલ બંધ રાખજે પાછો, નકર તો કેવું લાગશે ઈવન હીરા હીરા વિડીયો પૈસા
લે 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 પકડ.
અમારે વિડીયો ઉતારવાનો કાકા નો આખો.
મારું બેટું હમણે ભૂલ થઈ ગઈ, પકડ કઈ દીધું તું. જો વગાડે.
વગાજે હારું. લે પછી ચાલુ કરી દે.
સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો, હું વાણા ગીરની રે મારો સામરાધાની જોડલી. સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવા, સાહેબો રે ગોવાળિયો રે મારો માલયો રે ગોવાળિયો, હું ગોવાળણ ગીરની રે મારા સામરાધાની જોડલી, હું ગોવાળણ ગીરની રે મારા સામરાધાની જોડલી. હે મારા કાનુડાના બાગમાં ઉપર તમે વાયા છે ફૂલ, ફૂલ વેણે રે મારો સાહેલડીનો ચેલો મારો માને નહીં કે કેમ રે તારા દલડા ઉદાસી માં હો, અરે કેમ રે તારા દલડા ઉદાસી માં હો, માને નહીં કે કેમ રે તારા દલડા ઉદાસી માં હો, ઉતારા દેશું ઓરડા દેશું મેડી ના હોર, મોલા રે સાહેલડીનો શેલો મારો માને નહીં કે કેમ રે તારા દલડા ઉદાસી માં હો, રે કેમ રે તારા દલડા ઉદાસી માં હો. બાકી એમ કે હું બહુ જ મસ્ત. એ ભગુભા, એમ કે મારો અવાજ જેવો આવે છે.
તો મિત્રો, કળવાજીએ મસ્ત ગીત ગાયું, એનો અવાજ કોમેન્ટ કરજો અને આપણે પેલું કોમેન્ટ તો કરજો. અને અહીંયા છોકરો જોજો, આ જોજો.
આવડો મોટો છું પણ કમાવા ચોય જાતો નહીં.
આ ભગુબા સોઈટા હે પાછું.
લે, આ 400 રૂપિયા હાથમાં આયા. તો મિત્રો, હવે આપણે વ્લોગ વાકણ પૂરો કરો છો. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, કોમેન્ટ કરજો કેવું ગાયું અને કેવું નહીં, અને એ કોમેન્ટ કરજો કે મારો બ્લોગ બનાવવો જોઈએ કે નહીં. તો હવે આપણે વ્લોગ એટલે પૂરો કરીએ છીએ. જય માતાજી.